હવામાન ખાતાની આગાહી, ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે સુરત જિલ્લામાં વિરામ બાદ ફરી મેઘરાજા મન મૂકીને વરસ્યા છે.
ગુજરાત રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી વિવિધ ભાગોમાં મેઘરાજાની ધમાકો ધોકાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે સુરત જિલ્લામાં પણ છેલ્લા પાંચ દિવસથી વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે પણ હવામાન વિભાગે સુરત શહેરમાં અને જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ગુજરાતના દક્ષિણ ભાગમાં અને ઉત્તર ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હતું, જે આજે બંને એકસાથે થતાં ગુજરાતના ઉત્તર ભાગ અને આસપાસના વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેને કારણે આજે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ આજથી ચાર દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સુરત જિલ્લામાં હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી વચ્ચે હાલ વરસાદ વરસવાનું શરૂ થયું છે. વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. સારો વરસાદ વરસે તેની આતુરતાથી રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત જિલ્લામાં સવારથી જ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે હાલ વરસાદ વરસવાનું શરૂ થયો છે. વરસાદ વરસતા ગરમીથી લોકોને આંશિક રાહત થઈ હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. શરૂ થયેલા વરસાદને લઈ છત્રી અને રેનકોટ પહેરી ઘરની બહાર નીકળવાની ફરજ પડી હતી. ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લામાં હજુ સુધી સારો વરસાદ વરસ્યો નથી, જેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ધોધમાર વરસાદ વરસે એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.